હેલો પેરેન્ટ્સ, શું તમારા બાળકની ઉંમર આઠ વર્ષથી અગિયાર વર્ષની વચ્ચે છે? તો આજની ડેન્ટલ ટિપ્સ તમારા માટે છે. મારું નામ ડૉક્ટર sohil panjvani છે. હું સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા અઢાર વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. અગર તમારા બાળકના દાંત વાંકા ચૂકા લાગી રહ્યા છે, તેમની ફેશિયલ પ્રોફાઇલ બરાબર લાગી નહીં રહેતી, ઉપરના અને નીચેના દાંતનું જે બંધારણ હોય તે પ્રોપર નથી લાગી રહ્યું, તો આ ઉંમરની વચ્ચે આઠથી અગિયાર વર્ષની વચ્ચે અગર તમે ડેન્ટિસ્ટની મુલાકાત લો છો અને તેમની ઇન્ટરસેપ્ટિવ ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ, મતલબ કે આ સમયગાળા દરમિયાન જ જો ઓર્થો ટ્રીટમેન્ટ, વાયરિંગની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવે તો પંદર વર્ષ પછી જે લાંબી ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે તેનાથી ઘણી વખત બચી શકાય છે અને આ વર્ષ દરમિયાન બાળકોનો વિકાસ ચાલુ હોવાથી ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે. તો આજે જ તમારા ડેન્ટિસ્ટની મુલાકાત લો અને ઓર્થો ટ્રીટમેન્ટ અથવા તો અલાઇનર ટ્રીટમેન્ટ વિશે જાણો.